નંબર કોના છે? અરે, એના બાપ બોલાવો તમે.
હેલો દોસ્તો, તો આપણે તમે આગળ વિડીયો તમે જોઈ લીધો છે. તો એ છોકરીને માવવાગીને પકડી લીધી છે દોસ્તો. તો એવી રીતે છોકરીને ન પકડાય ને એવી રીતે વિડીયો ઉતારાય નહીં. આપણી આદિવાસી છોકરીની ઇજ્જત કઈ ન રહે દોસ્તો. તો આવી રીતે કરાય જ નહીં દોસ્તો. તો આપણા
મોરબી કોર દોસ્તો, આપણા આદિવાસીના એક મજૂરને દોસ્તો શેઠે માર્યો છે એવું કહેવામાં આવે છે દોસ્તો. તમે એક આ ભાઈનો વિડીયો
હેલો મિત્રો, તો તમે તો પહેલા ખાલી ખાસ આ એક વિડીયો જોઈ લ્યો. અને વાર્યા ઘડી એને ટોર્ચર કરતા અને ગારું બોલતા અને કાયમ આવીને ભાઈ કામ કરતા, તોય છતાંય એને બહુ માર દારૂ દેતા ને મારતા ને એવું બધું કરતા. અને છેવટ એને અહીંયા વાડીએ માર્યા અને વાડીએ મારીને પછી એને હોન્ડા પર બિહાડી ગૌશાળા છે, ગૌશાળાની અંદરમાં જઈને એક રૂમ છે, રૂમની અંદર પૂરી દેવામાં આવે છે અને પછી મારે છે. બરાબર. જય જોહાર, જય આદિવાસી. અને આ વિડીયો એટલો શેર જરૂર કરી નાખજો.
આ લાકડીએ વાગે. એમ મારે તો એમ ધરવાનું, કેમ એનું હાથ કરવા આવવાનું. એમ ધરવું ત્યારે એમ કોક મારે. બધા હાથમાં ના રહે કેમ?
હેલો મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો હશે. આ વિડીયો છે આપણે મોરબી જિલ્લાના ભૂંડળા ગામનો છે અને એના શેઠે માર્યો છે અને એના શેઠનું નામ છે જગાભાઈ પટેલ કરીને છે. હેલો મિત્રો, કે અત્યારે ફાઇનલી આપણે મોરબી હોસ્પિટલમાં આવી ગયા છીએ. પેલા ભાઈને જે એના શેઠે મારવામાં આવ્યા હતા, બરાબર. તો કાંઈ વાંધો નહીં, આપણે એ ભાઈને જરાક પૂછી લઈએ તમને શું થયું. ચાલો જોઈએ. ભાઈ, તમને શું થયું, કેવી રીતે માર્યા?
શેઠ વાળી આયા.
હા.
10 વાગે.
હા.
મને પૂછે કે કઈ રખડે જાય છે? કે મતલબ કે કેમ જાતા હે? કે કામ કઈ રીતનું થતું?
હા.
પછી એને મને થાપડ મારી.
હા.
થાપડ મારી પછી એને લબાસાને લઈ જાય. તો પછી થાપડ મારી લબાસાને લઈ ગયો. પછી મેં ચાર જણા લઈને આવ્યા. આવ્યા તો સીધા મને પકડે મારવા માંડ્યા.
મારવા માંડ્યા.
એ લોકો મારવા માંડ્યા. પછી મેં પકડ્યો તો પછી મારો ભાઈએ પકડ્યો.
હા ભાઈ. હા.
તમે પકડવા કે તમને મારવા દોડ્યા હતા? હા.
હવે પછી મેં કીધું, તો સતે અમે તમને વાડીનું કામ કર્યું, તો શેઠ આવું કેવો કે મેં કીધું શેઠ નથી કોણ, તો મેં કીધું મારો અધિકાર ખરો કહેવાનો કે અમે ખેતીનું કામ કરી, ખેતીનું કામમાં તો કામ કેવી રીતે થતું હું રખડતો. તો આવી રીતનું તમે લોકો બધા
એટલે તમને વાડીએ મારીને પછી ક્યાં લઈ ગયા?
હા, પછી તબેલે લઈ ગયા મને.
તબેલે લઈ ગયા.
તબેલે લઈ જઈને મેં પૂરી દીધો. પછી છોકરી આવીને મારે છોડી. પછી અહીંથી અમે ટંકારા પોલીસ સ્ટેશન ડાયરેક્ટ ગયા. અમને લોકોએ કીધું સારું હોય તમે
સરકારી હોસ્પિટલમાં જાઓ, હા.
સરકારી હોસ્પિટલમાં જાઓ. અહીંથી આવીને પાછા સરકાર દવાખાને. તો અમે લોકોએ કીધું પોલીસવાળાએ કે તમે ટંકારા, ના, મોરબી હોસ્પિટલમાં જાઓ. હા, દવાખાના સરકારી. તમે સતે અમને મારા ચાર પાંચ તબેલા માણસ હતી વહી બીજા છે. પછી જે મને રખાડ્યા રખાડ્યો ને એ માણસને તીન બી માર કૂટીને કડાવી દીધો હે બિલકુલ.
હા, એટલે જે પેલા અહીંયા વાડીમાં રહેતા એને બધાને મારી કાઢીને કાઢી મૂક્યા. પછી તમે આવ્યા, તમને હવે આ માલ પાકવા ઉપર આવ્યો એટલે તમને એમ કરાવે એમ ને?
હા, તો મને હું 15 દિવસ હે કાઢવા તો મોકલી લેવાના આવા ટાઈમમાં મને
હા, એટલે તમારો માલ કમ્પ્લીટ બધે પાકી ગયો એટલે હવે તમને કાઢવાની કોશિશ કરે આવી રીતે. એટલે
પછી આપણે કામ કરાવે ના પાડીને એટલે ગામથી.